તો જામનગરના જામજોધપુરના વરવાળા ગામના સરપંચ પર હુમલાની ઘટના. ગામના જ કેટલાક શખ્સો પર ચૂંટણીના બંદૂક રાખી વરવાળા જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય અને હાલના સરપંચ રામશી બેરા પર હુમલો કર્યાનો આરોપ છે. જો કે રામશી બેરાએ સ્વબચાવમાં હવામાં ફાયરિંગ કર્યાનો પણ દાવો છે. હાલ તો ઇજાગ્રસ્ત રામશી બેરાને જામનગરની જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તેમના હાથ અને પગમાં ગંભીર ઈજા થતા સારવાર ચાલી રહી છે.
અમે ને સરમલભાઈ માનતા કરવા જતા હતા ત્યાં પડાને તોરિયા વચ્ચે એ લોકોએ મારી ઉપર જીવલેણ હુમલો કર્યો છે અને તને સરપંચ નથી રહેવા દેવો, પાંચ વર્ષ પૂરા નથી કરવા, એ મારો હરીફ ઉમેદવાર છે, માથે ભારે છે અને બુટલેગરો છે અને બધાને કંપનીઓને બહુ હેરાન કરે છે, જમીને ઘણી દબાડી લીધી છે.
કઈ જૂની અદાવત તમારે?
નહીં, કોઈ પણ અમારે મારે એની હારે ક્યારેય કંઈ નહોતું. આ ચૂંટણી લડ્યા એ અને એ કે પાંચ વર્ષ હવે તને પૂરા નથી થવા દેવા, એટલે એ રસ્તામાં આડા ફરી અને હુમલો કરેલો.
શું કર્યું આમાં?
આ હુમલામાં જો ધોકા, લાકડીઓ, કુવાડિયું જે હતું એ મીંડા મારવા, મારા પગ ને બધે ફ્રેક્ચર થયા છે અને મારી રિવોલ્વર લાયસન્સવાળી જટી ચોરી વયા ગયા છે.